બિહાર વિધાનસભાની ચૂંટણીમાં દિગ્ગજોનો ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ખગડિયામાં જનસભાને કરી સંબોધિત. લોકોને આરજેડીના જંગલ રાજની જગ્યાએ એનડીએના વિકાસને રાજ પસંદ કરવાની કરી અપીલ. તો નીતિશ કુમાર, તેજસ્વી યાદવ અને ચિરાગ પાસવાન સહિતના નેતાઓ પણ કરી રહ્યા છે પ્રચાર. બિહાર ચૂંટણીમાં પોસ્ટર વોર વચ્ચે જીતેન્દ્રસિંહ યાદવ પર આચારસંહિતા ઉલ્લંઘનનો આરોપ. એઆઈ જનરેટેડ ભ્રામક વિડીયોના પ્રસાર સામે ભાજપે કરી ચૂંટણી પંચને ફરિયાદ. વૈશ્વિક સંસ્થા એફએટીએફની પાકિસ્તાનને ચેતવણી, કહ્યું ગ્રે લિસ્ટમાંથી બહાર નીકળવાનો મતલબ ટેરર ફંડિંગની છૂટ નહીં. પાકિસ્તાન પર રહેશે એશિયા પેસિફિક ગ્રુપની નજર. રાજ્યમાં ત્રણ દિવસ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું યલો એલર્ટ જાહેર. દક્ષિણ ગુજરાતના પોર્ટ પર ત્રણ નંબરનું સિગ્નલ. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં જામ્યો વરસાદી માહોલ. છોટાઉદેપુર જિલ્લામાં સવારથી વરસાદી ઝાપટા, તો અમરેલીના દરિયામાં જોવા મળ્યો કરંટ. કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો. દિવાળીના તહેવારો નિમિત્તે ફરવાના સ્થળો પર પ્રવાસીઓનો ધસારો. રાજકોટના પ્રદ્યુમન પાર્કમાં સાહીઠ હજારથી વધુ સહેલાણીઓએ લીધી ઝૂની મુલાકાત, તો ગાંધીનગરના ઇન્દ્રોડા પાર્કમાં વીસ હજારથી વધુ સહેલાણીઓ ઉમટ્યા. સૂર્ય ઉપાસનાના મહાપર્વ છઠ પૂજાનો આજથી પ્રારંભ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ સહિત કેન્દ્રીય મંત્રીઓએ છઠ પર્વની પાઠવી શુભકામના. અમદાવાદ, સુરત સહિત દેશભરમાં તૈયાર કરાયા વિશેષ ઘાટ. અને સિડની વન-ડે મેચમાં ભારતે નવ વિકેટે મેળવી જીત. રોહિત શર્મા અને વિરાટ કોહલીની જોડીએ અપાવી જીત. રોહિત શર્માએ ફટકાર્યા એકસો એકવીસ રન, તો વિરાટ કોહલીએ કર્યા ચુમ્મોતેર રન.